કેમ છો મિત્રો? તો આ મારું ઉમરેઠ છે. તો હવે અમે જઈએ છીએ ડાકોર. ડાકોરની મોજ, ડાકોરના લાલભાઈના ગોટા, મજા આવશે ખાવાની. તો આ ડાકોર જવાનો મેન હાઈવે આવી ગયો છે ને અમે ડાકોર જઈ રહ્યા છે. તો આ મારી ફેમિલી છે, આખી ફેમિલી. તો મિત્રો, જોવાનું ભૂલતા નહીં. ને અમે આ ડાકોર જવાના ગેટ આગળ પહોંચી ગયા છે. તો બધા જ મિત્રોને જય રણછોડ. તો હવે અમે ડાકોર જઈને કેમેરો ઓન કરીશું. તો એકચ્યુઅલી અમે ડાકોર રોડ ઉપર આવી ગયા છે અને આ ગણપતિ ભગવાનનું મંદિર છે.
કેમ છો?
તો અમે હવે ડાકોર પહોંચવાના જ છીએ થોડીક વારમાં. તો બધા મિત્રો, અમારી વિડીયો જોતા રહેજો. ને આવી ગયા છે અમે ડાકોર રોડ ઉપર.
અમારી વિડીયો જોજો, કોમેન્ટ કરજો.
ને આ તમે જોયું હોય ગણપતિ દાદાનું મંદિર તો ખાસ કોમેન્ટ કરજો. તો ડાકોર જઈને કેમેરો ઓન થશે. રાજા રણછોડનું મંદિર છે અને અહીંયાથી પણ પ્રવેશ થવાય છે અને અહીંયાથી પણ પ્રવેશ થવાય છે. તો આ મેન ગેટ છે રાજા રણછોડ ડાકોર.
દૂરો નીકળે છે, બધું નીકળે નીકળે છે.
એકચ્યુઅલી અમે ડાકોર આવી ગયા છે. તો હવે થોડાક સમયમાં રાજા રણછોડના દર્શન થઈ જશે. તો મિત્રો, આ ડાકોરની બજાર છે. તો હવે હું ગુમતી પર જઈને તમને બતાવીશ. અહીંયા ડાકોરમાં એક જોરદાર દુકાન છે અને નવરાત્રિ માટે જોરદાર કપડાં મળે છે. અહીંયા જેને પણ જોઈતા હોય તે આવી જાય. એ એકદમ સરસ મજાની બજાર છે. તો આ ડાકોરની બજાર છે. તો જેને પણ આવવું હોય ડાકોરમાં ફરવા આવી જાય. અને સુંદર મજાની બજાર છે. આ મારી ફેમિલી છે. અમે ડાકોર આવી ગયા છે મિત્રો. તો આ ડાકોરના દ્વાર છે. તો આ મેન ગેટ છે. તો જય રણછોડ બધા જ કોમેન્ટમાં લખજો અને ડાકોર દર્શન બધા જ દર્શન કરજો. જય રણછોડ, જય રણછોડ. અમે ગુમતી પર આવી ગયા છે. તો મિત્રો, અહીંયા છે આ પ્રભુ ગુમતી છે. દ્વારકાધીશ ગુમતીમાં આવીને છુપાયા હતા. તો આ એક ગુમતી છે. આ વચમાં મંદિર દેખાય છે. તો આ ગુમતી પર બધા ઘણા પણ પબ્લિક છે. મિત્રો, તમે જોઈ શકો છો બધા જ.
બધા પેને છે ને ઉભા રહેજો.
અહીં વીડિયો કરવાની કાઢ.
સુંદર મજાનું અહીંયા ઘૂમતી દ્વાર છે. તો તમે બધા દ્વારકાધીશ મંદિર દેખાય છે ને અહીંયા એક જલારામ મંદિર આવેલું છે.
આવ.
મમ્મી, આપણે તો પેલપા જવાનું ભૂલી જ ગયેલા.
તો મિત્રો, સામી સાઈડથી બોટમાં બેસીને અહીંયા પણ અવાય છે.
બને કાઓ કાઓ.
તો કેમ છો મિત્રો? એકચ્યુઅલી અમે ડાકોર આવી ગયા છે ને આ તમારી ભાભી પણ આવી છે. તો હવે અમે ઘરે જવાના છીએ. તો આ ડાકોરની ઘૂમતી બહુ સુંદર મજાની છે ને સામે દ્વારકાધીશ મંદિર દેખાય છે ડાકોરના રાજા રણછોડ રાયનું, ને સામે દેખાય છે બધું પબ્લિક, શ્રદ્ધાળુઓ આવે છે એ બધા પબ્લિક દેખાય છે. તો આ આખી ગુમતીનો નજારો તમને બતાવી દીધો છે.
જો અહીંથી અહીંથી જઈએ, અહીંથી મંદિર ઉપર લઈ આવી ખાતા.
તો બધા મિત્રો લાઈક કરજો ને કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાનું ભૂલતા નહીં. તો જય રણછોડ.
આમ તે
બા કેવું બચેવું દેખાય,
હા, શું બનાવ્યું છે ને પાણીમાં?
દેખાય છે.
હા તો અરે પાણીમાં ભૂરા પડશે.
એટલે તો આ જારી મારી.
હા.
સેજલ.
હોય ને તો જોઈ લે ખાડો હ
તો મિત્રો, સુંદર મજાનું આ મંદિર છે. અહીંયાનો નજારો બહુ સુંદર છે. તો અહીંયા ભગવાનના મંદિર છે ને આ મારી કુર્તિકા આવે છે, આ તમારી ભાભી આવે છે, આ મારો ધવલ આવે છે. તો કેવું લાગ્યું અહીંયા? બહુ સુંદર લાગ્યું ને?
મચ્છી ડૂબી.
તો મિત્રો, અહીંયા આગળ કાસબા પણ છે અને કહેવાય છે રામધૂસ. તો તમને બતાવી દઉં, અહીંયા દેખાતા હશે.
લે લે બોલા. તારે પેલા આખો બાંધ પાડે તો.
આ ઉમરેઠમાં ને ડાકોરની વચમાં એક મીઠા લીમડાનું ઝાડ આવેલું છે. તો મિત્રો, અહીંયા આગળ રાત ભગવાન રોકાયા હતા ને લીમડાનું ડાળનું દાંતન કર્યું હતું, એટલા માટે આ લીમડો મીઠો થઈ ગયો હતો. એક રાત રોકાઈને સવારમાં લીમડાનું ભગવાને દાંતન કર્યું હતું, તેમાં લીમડો મીઠો થઈ ગયો હતો. તો ભગવાન રાત અહીંયા રોકાયા હતા ને સવારે ડાકોર વયા ગયા હતા. તો અહીંયાનો આ વિડીયો બ્લોગ છે. તો હવે આપણે ચાલીશું ઉમરેઠ.